રંગ અવધૂત મારો, રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો, રંગ અવધૂત. રંગ અવધૂત મારો, રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો, રંગ અવધૂત. રંગ અવધૂત મારો, રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો, રંગ અવધૂત.
વડોદરા આવી પાંડુરંગે લંગડે સ્વામીજીનો આશ્રમ શોધ્યો. સ્વામીજીના શીઘ્ર દર્શન કરવા તેમણે એક ઉપાય શોધ્યો. સ્વામીજીના એક નિકટના શિષ્ય વ્યવસાયે શિક્ષક હતા અને સ્વભાવે સાદા, પવિત્ર અને નેક હતા. પાંડુરંગે તેમનું રહેઠાણ શોધી કાઢ્યું અને તેમનો સંપર્ક કર્યો. શિક્ષકે તેમને કહ્યું, સ્વામીજીનો સ્વભાવ અતિ ઉગ્ર છે અને સીધી રીતે વાત પણ નહીં કરે. હમણાં મારે નોકરીએ જવાનો સમય થયો છે એટલે હમણાં જાઉં છું. તમે ફરી કોઈ સમય આવજો, તમારી મુલાકાત કરાવી આપીશ. હાલ હું લાચાર છું. આટલું કહી તેમણે હાથ જોડ્યા. પાંડુરંગે કહ્યું, મારે તેમને હમણાં જ મળવું છે. તમને ઉતાવળ હોય તો ગાડી લઈ આવું. પાંડુરંગ ગાડી લઈ આવ્યા અને તેઓ આશ્રમ પહોંચ્યા. પાંડુરંગ સ્વામીજી સાથે વાતે વળગ્યા. વાત વાતમાં તેમણે પોતાના હૃદયની વાત સ્વામીજીને કહી. સ્વામીજી, મારે શાંતિથી અનુષ્ઠાન કરવું છે. એકાંત સ્થળની શોધ કરું છું. આપની જાણમાં જો એવું કોઈ સ્થળ હોય તો મને તો મને કહો. હું મન નિશ્ચલ કરી તપ કરી શકું. સ્થળની સાથે આપના આજ્ઞા અને આશીર્વાદ હોય પછી કોઈ ચિંતા જ ન રહે. પાંડુરંગની વાત સાંભળી ક્ષણવાર આંખો બંધ કરી સ્વામીજીએ કંઈક વિચાર કર્યો.
આંખો ખોલી પછી પ્રસન્ન ચિત્તે સ્વામીજીએ પાંડુરંગને કહ્યું, બ્રહ્મચારી, તમે નર્મદાના કિનારે જાઓ. ભરૂચથી શુલપાણેશ્વર સુધી કોઈ એકાંત સ્થળ શોધી શાંતિથી અનુષ્ઠાનમાં બેસો, જેના દર્શન માત્રથી પાપ, દૈન્ય અને દુઃખ મટે છે એવી રુદ્રદેહા નર્મદામાં તમારા સૌ સંતાપ તાળશે. જલ જેનું અમૃત છે, ઉભય તટ છે સ્વર્ગ, શંકર છે કંકર આહા, ધન્ય નર્મદા ભર્ગ. આવી માતા નર્મદા નયનો અધીર કરી તમારી રાહ જોઈ રહી છે. હે યોગીવીર, તમે શીઘ્ર ત્યાં જાઓ. પોતાના આંચળ પસરાવી માતા નર્મદા આપને બોલાવી રહી છે. તમારી સાધના સફળ થશે અને બધા વિષાદ દૂર થશે. શિવાહા સંતુ તે પંથાનઃ. જાઓ, તમને મારા આશીર્વાદ છે. આમ કહી સ્વામીજીએ પાંડુરંગના માથે અંતરના આશીર્વાદ સાથે પ્રેમથી હાથ મૂક્યો. સંતનો સ્પર્શ જ્યાં થયો ત્યાં તો તેમનું શરીર પુલકિત થયું અને મનમાં આનંદ આનંદ રેલાયો. સ્વામીજીના આજ્ઞા અને આશીર્વાદ લઈ પાંડુરંગ પોતાના સ્થાને આવી વિચારવા લાગ્યા, હું જે જે સંતોને મળ્યો તે બધાએ રેવા માતાના કિનારે જવા કહ્યું. ગુરુજી જરૂર કોઈ સંકેત કરી રહ્યા હોય તેમ લાગે છે, નહીં તો નર્મદા કિનારે જવાનો આદેશ બધાએ જ કેમ આપ્યો? આમાં જરૂર ગુરુ મહારાજની કોઈ ઈચ્છા છે. મારે શીઘ્ર જઈ નર્મદા માતાના કિનારે કોઈ સ્થાન શોધવું જોઈએ.
પાંડુરંગ શું કરવું તેનો વિચાર કરી રહ્યા હતા ત્યાં તો એક જૂના મિત્રની તેમને યાદ આવી. સરખેજના બ્રાહ્મણ, હાલ તેઓ રેવા તટે રણાપુર રહેતા હતા. પહેલાં તેમનો દીકરો ઘરથી ભાગી ગયો હતો અને ભરૂચના સ્નેહીના ઘરેથી મળ્યો હતો અને પાંડુરંગને પણ ત્યાંથી જ દત્ત પુરાણ મળ્યું હતું. દત્ત પુરાણની પ્રાપ્તિ માટે રતનલાલ નિમિત્ત બન્યા હતા. આ જ રતનલાલ હાલ રેવાજીના તટ પર રણાપુર ગામે રહેતા હતા. મહંત માધવ તીર્થ નામના એક સંત માલસર ગામે રહેતા. તેમણે રણાપુરમાં એક અંગ્રેજી શાળાની સ્થાપના કરી હતી. આ શાળામાં રતનલાલને શિક્ષક તરીકે નોકરી મળી હતી. તેથી વડોદરાથી ઝટ નીકળી પાંડુરંગ રણાપુર ગામ આવ્યા. બંને એકબીજાને પ્રેમથી મળ્યા અને પાંડુરંગનો મુકામ શાળાના મકાનમાં કરી આપવામાં આવ્યો. પાંડુરંગ ભિક્ષા લેવા રતનલાલને ત્યાં જતા. ત્રિકાલ રેવા સ્નાન, ધ્યાન, ધારણા બધું નિત્ય નિયમથી કરતા. હરગોવિંદદાસ નામના એક સોની રતનલાલના પડોશમાં રહેતા હતા. સ્વભાવે ભાવિક, ભલા અને સાત્વિક હતા. સાધુ સંતો અને બ્રાહ્મણોનો ખૂબ આદર સત્કાર કરતા. બધા તેમને દાસ કાકા કહી બોલાવતા. આવા દાસ કાકાએ શિક્ષક સાથે એક સાધુને આવતા જોયા. મૂળે સત્સંગના વ્યસની, તેથી રતનલાલને સાદ પાડી તરત બોલાવ્યા. રતનલાલ ઓટલો ચડી એમની પાસે ગયા, પણ પાંડુરંગ નીચે સડક પર જ ઊભા રહ્યા. સંત તો નીચે જ ઊભા રહ્યા એમ વિચારી દાસ કાકા તેમની પાસે જઈ તેમને આગ્રહ કરી ઉપર લઈ આવ્યા. દાસ કાકાએ તરત એક આસન પાથર્યું અને સંતને આસન ગ્રહણ કરવા વિનંતી કરી. પાંડુરંગે વિનયથી દાસ કાકાને પોતાના નિયમની વાત કરી. હું બીજાના વપરાયેલા આસન પર કદી બેસતો નથી. આસન શુદ્ધિના બધા નિયમને જાણનાર દાસ કાકા તરત જ સમજી ગયા અને જઈને એક પાટલો હાથેથી ધોઈ ચોખ્ખો કરી સંતને બેસવા માટે લૂંછીને તૈયાર કર્યો.
પાંડુરંગ તે પાટલા પર બિરાજ્યા. રતનલાલ અને દાસકાકા બંને વાતે વળગ્યા. પાંડુરંગને બિનજરૂરી બોલ બોલ કરવાની ટેવ હતી જ નહીં, તેથી તેમણે ઊભા થઈ દાસકાકાની વિદાય માંગી. વિદાય સમયે દાસકાકા સ્વભાવ પ્રમાણે પાંડુરંગને દક્ષિણા આપવા લાગ્યા. ત્યાં તો પાંડુરંગે પોતાનો નિયમ તેમને સમજાવ્યો કે પૈસાને તેઓ સ્પર્શ પણ કરતા નથી અને જો સ્પર્શ થઈ જાય તો પોતે ઉપવાસ કરે છે. આમ સમજાવી પાંડુરંગ ઘરની બહાર નીકળ્યા. તેમની પાદુકાનો ખટ ખટ રણકાર દાસકાકા વિસ્મય થઈ સાંભળી રહ્યા. તેઓ પાંડુરંગને દિગ્મૂઢ થઈ જોતા રહ્યા, જ્યાં સુધી તેમની પાદુકાનો ખટકારો સંભળાતો બંધ ન થયો ત્યાં સુધી દાસકાકા તેમને જોતા એક સ્થળે જાણે ચોંટી ગયા હતા. પાવડીનો અવાજ બંધ થયો ત્યાં તો તેમના શરીરમાં ચેતનાનો સંચાર થયો. ભાનમાં આવતા તેમને આશ્ચર્ય થયું. તેમણે વિચાર કર્યો, અરે, આ જગતમાં પૈસા જરાય સ્પર્શ ન કરે એવો સંત મેં પહેલી વાર જોયો છે. તેમના મનમાં પાંડુરંગ માટે સદભાવ જાગ્યો અને શ્રીરંગ માટે તેમની ભક્તિ દ્રઢ થઈ. થોડા અમસ્તા સત્સંગ અને ઓળખાણથી સોનું પારખનારે સાચો સંત પારખી જ લીધો. સંત ગુરુ કે દેવની જ્ઞાન શક્તિનો કયાસ, કાઢ્યા વીણ ન મૂકવી શ્રદ્ધા એમાં ખાસ. આલંબન શ્રદ્ધાતણું બોદું કેમ રખાય? આલંબન શ્રદ્ધાતણું બોદું કેમ રખાય? બોદું પાડે ને પડે ઊંડા ગર્તની માય. વજનદાર થેલી ખીંટીએ જો ફેરવવી હોય તો જોઈ લેવું કે આ ખીંટી મજબૂત છે કે નથી. જો ખીંટી ઢીલી હશે તો થેલી સાથે એ પણ પડી જશે. તેથી કોઈ પર પણ શ્રદ્ધા મૂકતા પહેલા ખૂબ વિચાર કરી લેવો, જેથી તે શ્રદ્ધાને કારણે તમારે લાચાર ન થવું પડે. અને એક વખત જો શ્રદ્ધા મૂકી પછી તે શ્રદ્ધા ચલિત થવી જોઈએ નહીં.
શ્રદ્ધા એ જ જીવન છે, શ્રદ્ધા વિણ છે મોત. ભવસાગર તરવા ખરે, શ્રદ્ધા છે એક પોત. આમ દાસકાકાની પાંડુરંગ પર અઢળક શ્રદ્ધા થઈ ગઈ. દાસકાકાએ પોતાનું તન મન ધન બધું પાંડુરંગના ચરણોમાં સમર્પણ કર્યું અને પોતાના સદગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપ્યું. આમ દાસકાકાના હૃદયમાં સિંહાસન પર શ્રી રંગ ખૂબ ઉચ્ચ સ્થાને વિરાજમાન થયા. રતનલાલે એક દિવસ પાંડુરંગના અનુષ્ઠાનની વાત દાસકાકાને કરી. પાંડુરંગ કોઈ એકાંત સ્થળની શોધ કરી રહ્યા છે. નર્મદા કિનારે કોઈ સ્થળ જોઈ તેઓ અનુષ્ઠાન કરવા માંગે છે. આપના ધ્યાનમાં આવું કોઈ સ્થળ હોય તો બતાવો. દાસકાકાએ આંખો મીચી વિચાર કર્યો. ક્ષણભર વિચાર કર્યા પછી રતનલાલ અને પાંડુરંગને તેમણે કહ્યું, જુઓ બાપજી, અહીંથી પાંચેક ગામ દૂર રેવા તીરે એક સ્થાન છે. ભરપૂર ઝાડીઓ અને એકાંત. લીલોડ ગામની પાસે એ સ્થાન આવેલું છે. ત્યાં જીર્ણ થયેલું શિવાલય છે, જેનું નામ નારેશ્વર છે. પણ એ સ્થળ એવું તો બિહામણું છે કે ધોળે દિવસે પણ ત્યાં જવાની કોઈ હિંમત ના કરે. આપની ઈચ્છા હોય તો આજે જ તે સ્થાન પર જઈ આવીએ, પછી કંઈ વિચારશું. સ્થાનની વિકટતા અને એકાંત વિશે જાણી પાંડુરંગનું મન તે સ્થળ જોવા માટે તડપી રહ્યું. તેઓ એકદમ ઊભા થયા. પાદુકા પહેરી દંડ લઈ દાસ કાકા અને રતનલાલને કહેવા લાગ્યા, ચાલો તમે બંને પણ તૈયાર થઈ જાઓ, મારે નારેશ્વર જોવા માટે જવું છે. હવે બહુ વાર કરશો નહીં, હમણાં જ ચાલો. સંતની આજ્ઞા સાંભળી બંને તૈયાર થયા અને ભાગોળે આવ્યા. ભાગોળે આવતા જ પાંડુરંગની જમણી આંખ ફરકી. પાંડુરંગના હૈયામાં ખૂબ હરખ ઉભરાતો હતો અને અકથ્ય આનંદ સ્પંદનો અંગોમાં થઈ રહ્યા હતા. પાંડુરંગે વિચાર્યું, આજે જરૂર મારા સદગુરુ મારું કાર્ય સફળ કરશે. વાતો કરતા કરતા ચાલતા ચાલતા લીલોડ ગામે આવ્યા. દાસકાકાના એક મિત્ર ત્યાં પોલીસ પટેલ હતા. તેમનું નામ ખુશાલભાઈ. દાસકાકાએ પાંડુરંગના અનુષ્ઠાનની વાત ખુશાલભાઈને વિગતે સમજાવી. તેમણે પાંડુરંગને તે સ્થાનની ભયંકરતા વિશે સમજાવ્યું.
ત્યાં ગીચ ઝાડી, જંગલ, સાપ, વીછી બધા મસ્ત થઈ ફરે છે. સાત ગામનું સ્મશાન એવું આ સ્થળ. ત્યાં કહેવાય છે કે ભૂત પિશાચ રાત્રે કિકિયારીઓ કરી નાચે છે. આવા નિર્જન સ્થાનમાં કોઈ નહીં ટકી શકે. ભલભલા મર્દોના છક્કા છૂટી જાય એવું આ સ્થાન છે. ખુશાલભાઈએ તે સ્થાનની દુર્ગમતાનો ખ્યાલ આપ્યો અને કહ્યું, બ્રહ્મચારી, આપ આવા નિર્જન સ્થાન પર એકલા કેમ કરીને રહેશો? મારું માનો તો લીલોડની પાદરે એક કુટીર બંધાવી આપની સેવા કરીએ. હે? પણ આ તો અલગ જ માટીનો સાધુ હતો. આનંદ, મસ્ત અને નિર્ભય, સદા ઈશ પરસ્ત. તેથી શ્રીરંગે વસ્તીમાં રહેવાની ચોખ્ખી ના પાડી. ત્રણેય જણ નારેશ્વરના દેરા પર આવ્યા. અનુપમ એવું આ સ્થાન જોતા જ પાંડુરંગના તનમાં રોમાંચ અનુભવાયો અને ત્યાં જ રહેવા માટે પોતે નિર્ણય કર્યો. તેમણે દાસકાકાને કહ્યું, મને આ સ્થાન પસંદ આવ્યું છે. મનગમતું એકાંત અને મનગમતો આનંદ મળી ગયો. હું આજની રાત અહીં જ એકલો પડી રહીશ. રાત વિતાવી હું ગામમાં આવીશ. હવે તમે જઈ શકો છો. મારી જરાય ચિંતા કરશો નહીં. હું મારી મસ્તીમાં અહીં પડ્યો રહીશ. જાતે અહીંનો અનુભવ લઈશ. મારી ફિકર કર્યા વિના તમે હમણાં જતા રહો. હું કાલે તમારે ત્યાં આવી જઈશ. સંતની વાત સાંભળી દાસ કાકાનું મોં ઉતરી ગયું. તેમને ખૂબ દુઃખ થયું. આંસુ નીતરતી આંખો સાથે તેમણે પાંડુરંગને કહ્યું, પ્રભુ, આપે આપની પાસે કંઈ પણ રાખ્યું નથી. શું ખાશો, શું પીશો અને અને શયન ક્યાં કરશો? આ ભયંકર એકાંત અને પ્રલયકારી પવન વાઈ રહ્યો છે. સાપ વીછી જ્યાં ત્યાં ફરતા જણાય છે. ચિત્તરનો ચિત્કાર સંભળાય છે. આમ આમ એકલા રાત્રે તમે કેમ કરીને અહીંયા રોકાશો? બાપજી, આપને આમ એકલા મૂકી રણાપુર જવા માટે અમારી હિંમત નથી થતી.
ત્યાં તો હસતે મુખડે શ્રી રંગ બોલ્યા, તમે ચિંતા રાખ્યા વિના પ્રેમથી જાઓ. મારે માથે મારો સમર્થ સદગુરુ ગરજે છે. તેની પ્રેરણાને લીધે જ હું અહીં આવ્યો છું. તેમને જ મારી ચિંતા રહે છે. તમે હવે સુખેથી જાઓ. તમારું મન દુભાવશો નહીં. આજની રાત તમે મને અહીં રહેવા દો. કાલે સવારે અચૂક હું આવી જઈશ. આમ દાસ કાકા અને રતનલાલ બંનેને સારી રીતે સમજાવી ત્યાંથી વિદાય કર્યા. બંનેના જવા પછી પાંડુરંગે આ સ્થાનને સારી રીતે જોવાનો નિર્ણય કર્યો. ચારે તરફ સાપ વીછીના રાફડા, છેક નિર્જન વન, જોતા જ ભયંકર લાગે એવું જંગલ. શિયાળ, વણિયલ, ચીબરીના ચિત્કાર સંભળાય. ચંદનઘો, નોળિયા, ચરક, વરુ, અજગર, મોર જ્યાં ત્યાં જોવા મળે. ચારે તરફ મોટી મોટી ઝાડીઓથી આચ્છાદિત ઊંડી અને વિકરાળ કોતરો. આવી ભયંકર ભૂમિ અને એકદમ વેરાન જંગલ. પણ પાંડુરંગને સ્થળના દિવ્ય તત્વનો ખ્યાલ આવ્યો અને તેથી જ તેમણે અહીં રોકાઈ જવાનો મક્કમ નિર્ણય કર્યો. રેવા તીરે જઈ સ્નાન કરવાનો વિચાર આવ્યો. રસ્તે જાત જાતના સાપના દર્શન થયા. હજી સ્નાન કરીને આવે ત્યાં તો સૂર્યદેવ આથમવા લાગ્યા. ચારે કોર અંધારાના ઓળા ઉતર્યા. નિશાચર પ્રાણીઓનો શોર સંભળાવા લાગ્યો. કુવડ, બિલાડા, ચીબરી, શિયાળ બધા ભયંકર ચિત્કાર કરે, જે સાંભળી ભલભલાના હૈયામાં ફાળ પડે. તમરાનો તમરાટ અને ઝબકતા આંખિયા જોઈ કોઈને પણ એમ લાગે કે વૃક્ષમાં ભૂતનો સંચાર થયો છે. સર્પો સિસકારી મારે અને જાણે ડાકલી વગાડતા હોય એવા ભયંકર અવાજો સાંભળી ભલભલાના છાતીના પાટિયા બેસી જાય. આવી ભયંકર રાતમાં પીપળા નીચે જગા સાફ સુથરી કરી તેમણે પથારી બનાવી.
પોતાનો દેહ લંબાવી તે રેશમ જેવી ધરતીનો આનંદ માણી રહ્યા હતા. મિત્રવત સર્વભૂતેષુ એને શેનો ભય, આત્મવત સૌને ગણે તે તો સદા નિર્ભય. સૂતા સૂતા પાંડુરંગ તારાઓને તાકી રહ્યા હતા અને સદગુરુનાથનું સ્મરણ કરી તેમણે આંખો બંધ કરી. ત્યાં તો દિવ્ય સુગંધથી તેમનું મન તરબતર થયું. શિવાલયમાં શંખ અને ઘંટના અવાજ સંભળાયા. આંખો ખોલીને જોયું તો તેમને અતિ દિવ્ય દર્શન થયા. દિવ્ય પ્રકાશ દેખાયો. દેવો અને કિન્નરો શિવ પૂજન કરવા માટે ત્યાં આવ્યા હતા. સુવર્ણ થાળ લઈ પૂજા સામગ્રી સહિત યક્ષો, કિન્નરો અને દેવ ત્યાં હારો હાર આવ્યા હતા. અર્ચન પૂજન કરે અને વેદ પઠન કરે, પુષ્પાંજલિ અર્પે. આ દિવ્યગણો શિવ પૂજન કરી પોતપોતાના સ્થળે જતા રહ્યા. પાંડુરંગે આ બધું નરી આંખે જોયું. દિવ્ય દર્શન કરી, દિવ્ય ગાન સાંભળી તેમનું અંતર પુલકિત થયું. તેમણે સદગુરુનો જય જયકાર કર્યો અને તેમનો આભાર માન્યો કે આવું દિવ્ય સ્થાન તેમને બતાવ્યું. તેઓ ગુરુજીને વારંવાર વંદન કરી રહ્યા. પોતે નરી આંખે જોયેલા દ્રશ્યો વારંવાર યાદ કરી ખૂબ હર્ષ પામ્યા. તેમને થયું, કોઈ મહાન તપસ્વીએ અહીં તપસ્યા કરી આ ભૂમિને ધન્ય અને ધરતી પરના સ્વર્ગ સમાન બનાવી છે. જાત જાતના વિચાર કરતા તેઓ ત્યાં બેઠા હતા. ત્યાં તો પૂર્વ દિશા લાલમ લાલ બનવા માંડી. સવારના આગમનથી જાત જાતના પક્ષીઓ કુંજન કરતા જ્યાં ત્યાં ઉડવા માંડ્યા. શીતળ પવન અને મોરના મધુર ટહુકા, ફૂલોની સુગંધ મનને આહલાદ આપી રહ્યા હતા. રાત્રિના અપૂર્વ દ્રશ્યનો મધુરો રંગ પાંડુરંગે માણ્યો, તેનો તેમને ખૂબ આનંદ હતો. વળી પ્રાતઃકાળની પ્રકૃતિનું સૌંદર્ય જોઈ તેમનું મન ધન્ય ધન્ય થયું.
તેઓ નર્મદા નદીમાં સ્નાન કરવા માટે ઊભા થયા. ત્યાં તો તેમણે શિવાલય તરફ જોયું. તેમને એક અદ્ભુત દ્રશ્ય દેખાયું. નાગ અને મોર બંને સાથે વેર ભૂલી જઈ થનક થનક નાચતા હતા. સાપ અને મોરનું આ અદ્ભુત નૃત્ય દર્શાવતું હતું કે નક્કી આ કોઈ સિદ્ધ ભૂમિ છે. તેમને મનમાં વિશ્વાસ થયો કે આ કોઈ અહિંસક તપસીની સિદ્ધ ભૂમિ છે, તેથી મારું અનુષ્ઠાન જરૂરથી અહીં પૂર્ણ થશે. આગળ રસમય એ કથા વધશે અખલજી રંગ, બાલક કહેશે એ સુધી થાશે ત્યાં સત્સંગ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ.
ઓ નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત,
રંગ અવધૂત.